મેં પહેલાં સિદ્ધપુરમાં કાર્તિક પૂર્ણિમાનો મેળો ભરાયો હતો અને મેળા દરમિયાન અમુક જાગૃત વેપારીઓએ એલસીબીના સ્ટાફને એવી જાણ કરેલી કે માર્કેટમાં અમુક બનાવટી નોટો ફરી રહી છે અને એ માહિતી ત્યારબાદ એલસીબીના પીઆઈ શ્રી આરજી ઉનાગરને મળતા સમગ્ર એલસીબીના પીઆઈ અને એમની ટીમ ઘણા લાંબા સમયથી આ પ્રવૃત્તિના વોચમાં હતી ગઈકાલે રાત્રે આ અંગેની ચોક્કસ માહિતી મળતા એસીબીની ટીમે સિદ્ધપુર ટાઉનના અલ મોમિન પાર્કના મોહમ્મદ યાસીન સૈયદના ઘરે રેડ કરતાં એના ઘરેથી સ્કેનર અને પ્રિન્ટર અને પેપર કટિંગના મશીન્સનો ઉપયોગ કરી અને ભારતીય જે ચલણી નોટો છે એને ભરતી મળતી નોટો બનાવવાની પ્રવૃત્તિ એના ઘરેથી પકડાયેલ છે આ રેડ દરમિયાન પોલીસને એના ઘરેથી ઓગણીસો ને પિસ્તાલીસ જેટલી આ પ્રકારની નોટો મળી છે સાથે સાથે સ્કેનર અને પ્રિન્ટર મળ્યું છે પેપર કટિંગનું મશીન પણ મળ્યું છે એની સાથે એક વ્હીકલને પણ પોલીસે સીઝ કરેલું છે જે નોટો મળી છે એમાં પાંચસોના દરની નવસોને એકસઠ જેટલી નોટ મળી છે સો રૂપિયાના દરની નવસો નોટ મળી છે એમ કરીને કુલે પાંચ લાખ ઇઠ્યોતેર હજાર છસો સાહીઠના મૂલ્યની આવી બનાવટી નોટો એના ઘરેથી મળી આવી છે આ રેડ દરમિયાન પોલીસને ચૌદ ગ્રામ જેટલો એક શંકાસ્પદ પાવડર પણ મળ્યો છે જે પંચનામાની વિકતે કબજે કરી અને આગળની કાર્યવાહી અર્થે પોલીસ એને એફએસએલમાં મોકલવાની છે ગુનાના કામે અન્ય એક આરોપી મુસ્તકીમનું નામ પણ ખુલેલું છે જે અત્યારે હરાર છે અને આ પ્રવૃત્તિમાં અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા હશે તો પોલીસ એ બાબતે તપાસ કરી રહી છે એક પ્રકારનું કાવતરું રચી અને આરોપીઓએ પોતાના પોતાના અંગત ફાયદા માટે આ પ્રકારની નોટો બનાવી અને બજારમાં એનો સાચી નોટ તરીકે ઉપયોગ કરેલો છે અને આ સમગ્ર જે પ્રવૃત્તિ હતી એનો પર્દાફાશ એલસીબીના પીઆઈ આરજી ઉનાગર એચડી મકવાણા અને એમની સમગ્ર ટીમે કર્યો છે ખાસ કરીને જે નોટો છે એ કેવા પ્રકારે બનાવવામાં આવે કે બજારમાં ઝડપી ઓળખાઈ ના શકે આ નોટોને છે ને એક સ્કેનર અને પ્રિન્ટરના માધ્યમથી સ્કેન કરી અને ખૂબ સારા પેપર ઉપર પ્રિન્ટ કરી અને એની કટિંગ કરી અને એને માર્કેટમાં મૂકવામાં આવતી હતી અલગ અલગ સિરિયલ નંબર પણ મળી અલગ અલગ સિરિયલ નંબરોમાં અલગ અલગ પ્રકારની નોટ સ્કેન કરવાથી મળ્યા હોય ઘણી બધી નોટો એવી છે કે જેના સિરિયલ નંબર એક જ છે કેટલા સમયની સેવા લોકો પોલીસ છેલ્લા પંદર વીસ દિવસથી આ પ્રવૃત્તિની વોચ કરી રહી હતી એટલે આપણે એવું માની શકીએ કે મેળા દરમિયાન અથવા તો એ પહેલાંથી આ પ્રવૃત્તિ ચાલતી હશે પોલીસ પૂછપરછ કરી રહી છે અને વધુ વિગતો આવશે એટલે આપણે ચોક્કસ જાણ કરવામાં આવશે